આજે મેં લીલવામાં ઢોકળી બનાવી, તે ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. તેને બનાવવા માટે મેં 1.5 કપ ઘઉંનો લોટ લઈ તેમાં હળદર, મરચું, ધાણા જીરું, મીઠું, અજમો હાથેથી મસળીને લેવો, તેલનું મોણ નાખી બરોબર લોટ કેળવી થોડું થોડું પાણી લઈ લોટ બાંધતા જવું. લોટ વધારે કડક કે વધારે ઢીલો બાંધવો નહીં, મીડિયમ લોટ બાંધવો અને તેને 5 મિનિટ રેસ્ટ આપવો. હવે તેમાંથી પાતળી પાતળી રોટલી બનાવી તવી પર મૂકી એકદમ ધીમા ગેસે બે બાજુ શેકી પ્લેટમાં લઈ આ રીતે બધી રોટલીઓ તૈયાર કરવી અને તેને ઠંડી થવા દેવી. હવે કડાઈમાં તેલ મૂકી તેમાં જીરું, રાઈ અને હિંગ ઉમેરી વઘાર તૈયાર કરવો. લીલવાને પાણીથી ધોઈ સ્વચ્છ પાણીમાં રાખી અને પાણીમાંથી ડાયરેક્ટ લીલવા વઘારમાં ઉમેરવા અને ઢાંકણ ઢાંકી દેવું. આ રીતે બધા લીલવા વઘારમાં ઉમેરી તેમાં મીઠું, હળદર, મરચું મિલાવી ગેસ થોડો ફૂલ કરી ઢાંકણ ઢાંકી 2 મિનિટ માટે સીજવા દેવું. પછી ઢાંકણ ખોલી તેમાં ગરમ કરેલું પાણી ઉમેરવું. ગરમ કરેલું પાણી ઉમેરવાથી લીલવા જલ્દી ચડે છે અને ચવડ પણ થતા નથી. બધું મિલાવી ઢાંકણ ઢાંકી લીલવા ચડવા દેવા. હવે તૈયાર કરેલી રોટલી કાપા કરી, ઢોકળી કટ કરી પ્લેટમાં લઈ લેવી. આ રીતે બધી ઢોકળી કટ કરી લેવી. તમે જોઈ શકો છો, રોટલી શેકીને કરવાથી ઢોકળી એકદમ છૂટી છૂટી થાય છે. હવે લીલવા ચેક કરી લેવા, ચડ્યા છે કે નહીં. લીલવા ચડી જાય ત્યારે તેમાં છૂટી છૂટી ઢોકળી ઉમેરવી અને આ ટાઈમે પાણી ઓછું લાગે તો ગરમ કરેલું પાણી જ ઉમેરવું અને ઢાંકણ ઢાંકી ઢોકળી સીજવા દેવી. ઢોકળી સીજી જાય અને કમ્પ્લેટ ચડી જાય તે ચેક કરી તેમાં લીલા મરચાં, ગોળ અથવા ખાંડ પણ ઉમેરી શકાય છે. બધું બરોબર મિલાવી ગોળ ઓગળે ત્યાં સુધી ઢાંકણ ઢાંકી સીજવા દેવું. ચેક કરી લેવું કે ગોળ ઓગળી ગયો કે નહીં. હવે ગોળ ઓગળી જાય ત્યારે છેલ્લે તેમાં લીંબુનો રસ ઉમેરવો. આની જગ્યાએ તમે આંબલીનું પાણી પણ મિલાવી શકો છો અને ખટાશ ગળપણ તમારા સ્વાદ અનુસાર કરવું. હવે તેમાં લીલા ધાણા ઉમેરવા. લીલા ધાણા ઉમેરી ગેસ બંધ કરી ઢોકળી તૈયાર કરવી. ઢોકળી ખાટી મીઠી બહુ જ સ્વાદિષ્ટ લાગે છે.